લોકસભાની 26 પૈકી 2 બેઠક આમ આદમી પાર્ટી લડી રહી છે અને 24 ઉપર કોંગ્રેસ, આ રીતનું ગઠબંધન છે. વિધાનસભાની પેટા ચૂંટણી છે 5 બેઠકની, તેમાં પણ ગઠબંધન થવા જઈ રહ્યું છે. ઈસુદાન ગઢવી ગુજરાત આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ, તેમની સાથે વાત કરીએ. ઈસુદાનભાઈ, એક બેઠક તો થઈ ગઈ છે 5 બેઠકો ઉપરના ગઠબંધનની, ક્યાં સુધી જાહેરાત થશે, ગઠબંધન થશે, નથી થશે, અને જો થાય છે તો કેટલી બેઠક આપના ફાળે આવશે?
જુઓ, જે રીતે ઇન્ડિયા ગઠબંધન થયું કેન્દ્રમાં અને અહીંયા પણ લાગુ પડ્યું અને એના અનુસંધાને અમારા ભાગમાં બે બેઠક આવી. શીર્ષ નેતૃત્વ અને અમારા જે ઇન્ડિયા ગઠબંધને નક્કી કર્યું અમારા માટે શિરોમાન્ય હતું. ભાવનગર અને ભરૂચ સીટ અમારા ભાગમાં આવી, બાકીની 24 કોંગ્રેસના ભાગમાં આવી. અત્યારે કોંગ્રેસને 24એ 24 સીટ ઉપર આમ આદમી પાર્ટીનો એક એક કાર્યકર્તા મજબૂતાઈથી મજબૂત મહેનત કરી રહ્યો છે. 2 સીટ ઉપર કોંગ્રેસ કરી રહી છે. અમારા માટે 26એ 26 સીટ અમારી છે, એવી રીતે અમે લડીએ છીએ, કારણ કે આ દેશ બચાવવાની લડાઈ છે. સાથે સાથે 6 જે પેટા ચૂંટણીની વાત હતી એમાં વિસાવદરમાં પહેલું ધારાસભ્ય અમારા ધારાસભ્યએ આપ્યું અને ભાજપ વડાએ ડરાવી ધમકાવી કે જે પણ ખેલ પાડ્યો હોય, મેં સાંભળ્યું હતું કોઈ સીડી બીડીનું કંઈક હતું ને ભાજપ દબાવતું હતું, એ જે રામ જાણે જે હોય, એને રાજીનામું અપાવડાવ્યું. રાજીનામા અપાવડ્યા પછી પાછા બીજા 5 રાજીનામા પડ્યા, અપક્ષને અપાવડાવ્યું. પણ એ વિસાવદરની સીટ કારણ કે અમારી હતી એટલે સ્વાભાવિક છે કે કોંગ્રેસે પણ અમને કહેલું કે તમે જ લડો. ઇન્ડિયા ગઠબંધનમાં ઓલમોસ્ટ નક્કી થઈ ગયેલું. બીજી જે 5 સીટ છે એટલે મોટાભાગની એમાં 4 કોંગ્રેસની છે, એ કોંગ્રેસ લડવાની શક્યતાઓ વધી જ જાય, સ્વાભાવિક છે, એની પોતાની સીટ હોય. છતાં પણ કોંગ્રેસે અમે ડિસ્કશન કરી કે ભાઈ કેટલીક સીટ ઉપર હજી આમ આદમી પાર્ટી, કારણ કે વધારે સીટ ઉપર અત્યારે કોંગ્રેસ લડી રહી છે, તો કદાચ એ પહોંચી શકે ના પહોંચી શકે કાર્યકર્તાઓ, એટલે અમે પણ કેટલીક સીટ ઉપર તૈયારી દર્શાવી છે. હવે એમાં બે વસ્તુ આવે છે કે ભાઈ ઉપર નીચેમાં ક્રોસ વોટિંગમાં કોઈ પ્રોબ્લેમ ન થાય. જો ક્રોસ વોટિંગને લઈને પ્રોબ્લેમ થતું હોય તો પછી કોંગ્રેસ લડે, અમને તો કોઈ વાંધો જ નથી. નહીં તો અમે એકાદ બે સીટ છે એ ડિમાન્ડ કરી છે અને એ ઉપર ચર્ચા ચાલી રહી છે.
મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી વાઘોડિયા અને માણાવદર એ આમ આદમી પાર્ટીએ કીધું છે કે એમના કેન્ડિડેટ લડે, એટલે કે તમારા.
હા, એવી વાત થઈ છે કે માણાવદરમાં, કારણ કે અમારી પાસે ખૂબ મજબૂત કેન્ડિડેટ છે અને માણાવદર સીટ છે એ વિસાવદરની એકદમ નજીક છે. સાથે સાથે માણાવદર સીટ ઉપર બધા જેમ વિસાવદરની જનતા સાથે ધોખો થયો છે ને, એવો જ ધોખો માણાવદરની સીટ ઉપર થયો છે. તમે જો વિસાવદરમાં ધારાસભ્ય વગર રાખી દીધા, અમારામાંથી ગયા ધારાસભ્ય હવે પસ્તાય છે. મેં પહેલાં જ કીધું કે ભાજપ છે, ધ્યાન રાખજો, બરાબર. આ કોઈનું નથી થયું. આ જયેશ રાદડિયા જેવાને ડબ્બામાં પુરાવી દીધા આપણે. તમે વિચાર કરો, વિઠ્ઠલભાઈના આટલા મજબૂત, એમને વારંવાર એ કરવાનું હોય, બીજા નેતાઓને પણ તમે વિચાર કરો. એટલે મેં કહ્યું હતું, પણ અત્યારે વિસાવદરની જનતા છે એ ખૂબ રોષે ભરાય છે ભાજપથી, કે ભાજપ ડરી ગયું એટલેથી. ભાજપને ખબર છે કે વિસાવદરની સીટ આમ આદમી જીતી જાય તો આમ આદમીમાંથી જનાર વ્યક્તિઓને ડર લાગશે કે આ તો પાછા હરાવી દેશે. બીજું 200 સીટ આવે કે 250 આવે કે 300 આવે અને વિસાવદર હારે તો આખા ભારતમાં એ જાય કે ભાઈ પોતાના ગઢમાં એ જીતી નથી શક્યા.
એટલા માટે થઈને વિસાવદર સીટ છે ઠેલાવી એવું સ્પષ્ટપણે અમે માનીએ છીએ. અમે ચૂંટણી પંચમાં ગયા છીએ, એનો જવાબ હજી આવ્યો નથી. સાથે સાથે માણાવદર સીટ ઉપર પણ એ જ પરિબળ છે. જવાહરભાઈને લઈ ગયા, પછી અરવિંદ લાડાણીભાઈને લઈ ગયા, એટલે માણાવદરની જનતામાં પણ રોષ છે. એટલે અમે કહ્યું છે કે જો તમે એક કોશિશ કરો તો અમારી પાસે પણ મજબૂત ઉમેદવાર છે, વાઘોડિયામાં પણ મજબૂત ઉમેદવાર છે. પણ અલ્ટિમેટલી ક્રોસ વોટિંગની જો ડર લાગશે તો પછી કોંગ્રેસ, જે કોંગ્રેસ અને અમારું નક્કી થાય એ અમારા માટે માન્ય છે.
એકાદ બે દિવસમાં ખબર પડે?
હા, 2 દિવસમાં ખબર પડી જશે. 2 દિવસમાં લગભગ ક્લિયર થઈ જશે. આમ તો આજ સાંજ સુધી, કારણ કે અમારે સવારે પણ વાતચીત થઈ છે આ અંગે, આવતીકાલે લગભગ ફાઇનલ સ્ટેજ ઉપર છીએ એટલે લગભગ નક્કી થઈ જશે. એકાદ વસ્તુ એવી પણ બની શકે, કદાચ લોકસભાની સીટ વધારાની પણ એકાદ એ ચર્ચા ચાલી રહી છે, એ ડિસ્કશન ઉપર ખબર પડશે હવે.
અચ્છા, તો એ કઈ હોઈ શકે? ચર્ચા ચાલી રહી છે વધારાની હોય.
એ અત્યારે હું ટીવીની સામે, કારણ કે ઇન્ડિયા ગઠબંધનનો ધર્મ છે, પણ ચર્ચાઓ ચાલી રહી છે.
એક વાત એવી જાણવા મળી છે કે કોંગ્રેસે સામેથી ઓફર કરી છે આમ આદમી પાર્ટીને કે હજુ એકાદ બે લડવી હોય, ભલે તમે નામ ના દો પણ 2-3 સીટ લડવી હોય તો.
મેં કીધું ને કે ઇન્ડિયા ગઠબંધનનો ધર્મ છે, અમારે જે ઇન્ટરનલ ડિસ્કશન થતી હોય એ ટીવીના સ્વાભાવિક છે કે માધ્યમ થ્રુ એ ન થવી જોઈએ, કારણ કે એમાં એ યોગ્ય નથી. પણ 2 દિવસમાં લગભગ પિક્ચર બધું ક્લિયર થઈ જશે.
ખૂબ ખૂબ આભાર ઈસુદાનભાઈ વાત કરવા માટે. તો લોકસભામાં જેમ ગઠબંધન થયું એમ ગુજરાતની વિધાનસભાની પેટા ચૂંટણીમાં પણ ગઠબંધન થઈ શકે અને આગામી 2 દિવસની અંદર તેનો નિર્ણય પણ આવી જાય તે પ્રકારની વાત છે. માણાવદર અને વાઘોડિયા આ બે બેઠક આમ આદમી પાર્ટીએ ચૂંટણી લડવા માટે માગી છે. કેમેરામેન સંજય જાદવ સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, Ahmedabad.